નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં સહકારી જીન છાપરીયા રોડ પર વધુ એક અકસ્માત થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાબરકાંઠાના સહકારી જીન છાપરીયા રોડ પર વધુ એક અકસ્માત સર્જાયો છે, જેમાં છાપરીયા રોડ પર અનંતેશ્વર મહાદેવ મંદિર પાસે અકસ્માતની વણજાર યથાવત જોવા મળી રહી છે, જે અંતર્ગત બાઇક ચાલકો સામસામે ટકરાતા અકસ્માતના લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અગાઉ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં વધુ એક અકસ્માત થતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રોડ ક્રોસ કરતી વખતે બાઇક ચાલક સામસામે ટકરાયા હતા. સામેથી આવતી બાઇક તેમજ રોડ ક્રોસ કરતા બાઇક ચાલક ટકરાતા શારીરિક ઈજાઓ પહોંચી છે. અકસ્માતને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા. સ્થાનિકોએ બમ્પર બનાવવા માટે રજૂઆત કરવા છતાં નગરપાલિકાની આળસને લઈને અકસ્માતો થઈ રહ્યા છે. બેફામ આવતા વાહનોને લઈને રાહદારીઓએ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. અનંતેશ્વર મંદિરની બાજુમાં જ આ વળાંક છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. તો આ અંગે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેવા પણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. તો સાથે જ તાત્કાલિક ધોરણે નગરપાલિકા દ્વારા બમ્પર બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.